નમસ્કાર સીબી સીબી24 ન્યૂઝ સાથે હું ઋષમ આપનું સ્વાગત કરું છું. છોટા उदयपुर જિલ્લામાં કવાંટ ખાતે વિશ્વ પ્રસિદ્ધ ગેર્નો મેળો ભરાયો હતો. આ મેળામાં હજારોની સંખ્યામાં માનવ મેરામણ ઉંટી પડ્યું હતું. છોટા उदयपुर જિલ્લો આદિવાસી વસ્તી ધરાવતો જિલ્લો છે અને હોળીના તહેવારનું ભારે મહત્વ છે. હોળી બાદ વિવિધ જગ્યાઓ પર મેળાઓ ભરાય છે જેમાં કવાંટ ખાતે વિશ્વ પ્રસિદ્ધ ગેર્નો મેળો ભરાયો હતો. જેમાં ગુજરાત મહારાષ્ટ્ર મધ્યપ્રદેશના આદિવાસી સમાજના લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા જ્યારે મેળામાં આદિવાસી સમાજના લોકો લાલ કલરની પાઘડી તેમજ પોતાનો સાંસ્કૃતિક પહેરવેશ પહેરીને મેળામાં જોવા મળ્યા હતા કમાટની આજુબાજુ ગામના લોકો ગેરના મેળામાં પોતાની ટુકડે લઈને પહોંચ્યા હતા અને મેળામાં રામઢોલ તેમજ વાંસળી વગાડી હતી અને આદિવાસી ટીમલીના તાલે નાચ્યા હતા અને કમાટના બજારોમાં ફર્યા હતા જ્યારે આદિવાસી સમાજની યુવતીઓ એક જ કલરના કપડાં તેમજ ચાંદીના ઘરેણાં જેવા કે ગળામાં પહેરવાની આંસડી કડલા પહેરીને પોતાની સાંસ્કૃતિક પ્રમાણે પહેરવેશમાં જોવા મળી હતી અને મેળામાં તેઓએ મોજ માણી હતી આ મેળામાં આદિવાસી સમાજના લોકો ગામમાં ફરી ગેર ઉઘરાવે છે અને આ ગેરમાંથી મળતી રકમ ધર્મના કામમાં વાપરે છે વિશ્વ પ્રસિદ્ધ ગેરના મેળામાં વિદેશી પર્યટકો પણ આવ્યા હતા આ દર વર્ષે કવાટનો ઘેરનો મેળો હોય છે તે મુજબ જ અમે કવાટના ઘેરામાં ઘેરના મેળામાં આવીએ છીએ અને અમારા ગામજળના બધા આગેવાન છે અમારા પટેલ છે અમારા સરપંચ સાહેબ છે બધા અમે હળીમળીને ગામનો મેળો ઉજવીએ છીએ અને દર વર્ષે અમે આવી રીતે આવીએ છીએ અને આ સાહેબના ભલામણથી અમે સાહેબ દર વખતે અમે આવીએ છીએ એટલે અહીંયા અમે અપેલા અહીંયા પગ મૂકીએ છીએ હા મારે આદિવાસી પરંપરા મુજબ જ અમે ઘેર મેળો ઉજવે છે સર ઘેર ઘેર તો મારો જન્મ ની હશે ત્યાં પહેલું ઘેર નો મેળો ચાલ્યા કરે સાહેબ અમને કેટલા વર્ષ ઘણા પીઢી પીઢી ચાલે છે મારો ઘેરનો મેળો અને મારી પરંપરા ચાલ્યા કરે છે સર મારું નામ રાઠવા પ્રતાપભાઈ દેવસીભાઈ કમળ તાલુકામાં અમારા મોગરા ગામથી હોળી માતાના અમારા દાદાના હાથ હાથથી અમે જન્મભૂમિને દેવદાનીને અમે છીએ કમાટ તાલુકાના અંદર અમારો આદિવાસીનો મેળો હોડી નૃત્યનો મોરની પીછી મૂકીને પણ અમે માનતા રાખીને અમે પાંચ દિવસ નાચી કૂંદીને રમીએ છીએ બાબાદેવનો ભોગે પડીને પછી અમે પાંચ દિવસ પછી અમે એની માનતા કરીને છૂટા થઈએ એનું મહત્વ હોળી માતાના મહત્વથી અમે ઘેરના હોળીનું નૃત્ય બને છે પૂરની પીછી મૂકીને અમે પાંચ દિવસ અમે ભગવાનના રૂપ લઈને અમે નાચી ખુંડીને આદિવાસીનો અમારા બાપદાદાના હાથના નાચી ખુંડીનો મેળો આદિવાસીનો દેવ કુળદેવીને અમે વડાવીએ છીએ અને કમાડ તાલુકાના અંદર અમારા આદિવાસીનો મેળો કમાટ ખેરનો મહત્ત્વ પર અમે ચાલીએ છીએ અમારા ગામ બધીનો પહેલાં નંબર મોગરા ગામના હોળી માતાનો મેળો અમે દેવદાનીને ઉજવાઈએ છીએ કમાણ તાલુકાના અંદર અમે મેળો લઈને અમે મેળામાં આવેલા છે આટલું બંધ મારું નામ સંખ્યાભાઈ સુનજીભાઈ રાઠવા મોગરા ગામ પટેલ સુ મોગરા ગામ